હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હે ને બધા લાઈનસર ગોઠવાઈ ગયા. અટાણમાં તો જાણી કે કંઈ કામ નથી હા, અને બધા એવા એકદમ અસલના ખુશ છે. અને જો આ કોર અમારે હે ને મેઘરાજાની પધરામણી થઈ ગઈ ને જબરજસ્ત આવ્યા અને ખેતરુમાં ને એમાં પાણી દેખાઈ ગયા ને આખા ખેતરું અસલ અસલના ભરાઈ ગયા પાણીના, એટલી ખુશ હે. તમારા ખેતરમાં તો જાતી હે સેલ. અને બહુ જ હારામાં હારો વરસાદ આવ્યો. એક દી હું કહેતી હતી કે કોઈની વરસાદ હોય તો અમને કીજો, અમે જરાક હિંમતમાં આવે જાય. તો એક ભાવનગરથી કોમેન્ટ હતી કે બેન અમારે વરસાદ છે ઈ કે. તે દુ પણ જરાક હા આવ્યો હતો કે ના ના, એ તો આપણે ઢુકડો પૂગે ગયો એટલે આપણી પણ એવો હમણાં આવે જાહે અને આવે પણ ગો. અને જાય મારે વાહે દેખાય બહુ અસલનો વર હે ને આખા ખેતરું ભરાઈ ગયા પાણીના. અને કાલે કોમેન્ટ હતી આયુષની સ્કૂલ જવાનું હતું તો કામ થયું એણી હે ને હજે સ્કૂલેથી મેસેજ નહીં આવ્યો, મેસેજ આવે ને અને ફોન આવે ને તાર જવાનું હે, એટલે એવા 2 દિનની રજા આવી, એ રજાનું પૂરું કરી લઈએ એટલે પછી જાહે ને કઈ હગર. હા, ને આ રજા હે ને એ ઓલી થઈ જાય ને એટલી. અને જરીક વાર જ રાતે આવ્યો વધારે અને અટાણે તો થોડીક વાર જ આવ્યો તો ત્યાં હા પાણી પાણી કરી દીધું. કામ એટલે હગા ઓલું થઈ ગયું હે, રાતે પડે કોઈ થાવ કોઈ હે ખબર તાર તો અટાણે હાલતું થઈ ગયું. કેટલી વાર ધડે રાહેલા. હા હા, ને જો આવા ધડધડિયા પડે રૂપારા ને અહીં ખેતરું તો બધાય પાણીના આપણા જો ટબોરથા ભરાઈ ગયા. કેવી મજા આવે ગઈ ને અસલની. આ પહેલી વાર કે આપણી મેની વાવણી આ વાડી આવ્યા પછી મેની વાવણી કરી હું, નકર તો ઓરવેન જ વાવતા હોય તે એટલી ખુશી ન હોય. ઓરવેન વાવીએ ને તો ઈ તો હળતબડ હોય ને હડક વડક હોય. આ જે વાવણી મેની વાવણી થાય ને એનો હરખ હોય ને એ તો વાત અલગ જ છે. એ તો ખેડૂતની જ ખબર હોય કે કેવો આનંદ થાય. જાય શિયારી કોરા કેવા રૂપારા રૂપારા. હા, એ થાય મીઠો મીઠો હા આવે. માટી પલરી નથી અટાણે, માટીની સુગંધ જેણી લીધી છે ને એની જ ખબર હે. એવી અસલી માટીની સુગંધ આવે માટી પલરે એટલી. ને આ કોરે મારે રોટલા ઘડવાના હતા તો ઓલી કોઠે વાસટ આવીને તે પાણી પણ પૂગે આવ્યું.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં હશો ને અમે પણ મજામાં હા. તો જો હું આજનો દિવસ છે.
હા,
કાલે હોસ્ટેલમાં ગયો રહેવાનો હે.
કાં આવ્યું તું જીવડો? હા, એ કઈ ને ત્રોગું તુને લાગ્યું સને પડે. હા, માં તો આજ ને દેહ કાલે હોસ્ટેલ વયો રહેવાનું ને મારો દીકરો તો ખુશ છે નો, હોસ્ટેલ ખુશ છે ને, ભાઈ બંધુ કર લે ને.
મોરલો આવ્યો. હા, અને રિયો કઈ કરે આઈશ? હે નો? હા, હાલ. ને જો આ કુટી પણ પડે ગઈ. અને હા, છે ને પાછો હેઠ બહવારમાં થોડુંક શૂટિંગ કર્યું ને પછી હે ને એટલું કામ હતું ને મલકનું, તે કંઈ એ રેવા દે, પાછું કંઈ પરવાર આવી જ નહોતી વીડિયો ઉતારવાની. તે આખરી વાર પાછો ભાઈ ફોન લઈને આવ્યો, તે વાર આખર ચાલુ કર્યું અને દોવાઈ ગયું તે હગો એ દૂધ બાંધે. હગા જાઉં.
દૂધનો ટાઈમ છે કે આ દૂધ બાંધવાનું ચાલુ છે.
હા.
ભાઈ કાલે જવાનું છે હોસ્ટેલમાં.
ભાઈ હોસ્ટેલમાં જવાનું. હા, એને પપ્પા તો એટલો કઠોર હે એટલે એને જ કઈ વાંધો આવે જ નહીં ન.
નહીં વાંધો આવે, પણ એની મમ્મી જો મેળે આવી જાય તો સારું. રોટી ચાલુ કરી.
હાસી વાત હે. ને મેં કાલે ક્યું આયુષ નહીં કે આયુષમાં તું કઠોર થઈ જાય, તો મને કામ કે મમ્મી તમે કઠોર થઈ જાવ ને તો હું તો કઠોર જ થઈ જાય કે. ને જે વાણી અસલના દૂધ ને બંધાઈ ગયા ને જોતા એની વાણ આવે તો મને રૂંગા આવે ને એને બાપ દીકરાની વાણ આવે. એ રવિડા, એ તો તુંય કાલે હાંજ પડવા દે, તું મૂકીને આવી ને તાર ખબર પડીએ. અને લાખો લાખો માં હે ને માલિકો રહે ને તે કે હાલો હાલો ભેંસું પાણી વાટી ઊભી હોય કે. ને તે હે ને મેં તો વરી હો પણ ગરમી હાવ સોબુ છોડ્યો એટલે દુનિયાની ગરમી થાય એકદમ. પાણી હાલો ચાલુ જ કરતી હતી હો. મને કઈ હે? એમાં કામ રોવાનું? એને ભણવા જ જાય ને ઈ પણ.
તો કઈ ચાલુ કરે?
હે?
તો ચાલુ કરે નથી, અમે તો.
હું કઈ ચાલુ કરે નથી બેહતી.
તો ભણ્યા હોય તો મેલવાય પડે.
હા, એ તો ભણ્યા હાટું જ મેલવો પડે ને.
હા.
હા.
તો પછી એમાં રોવાનું કામ આવે?
ના રે ના, રોવાનું કઈ ના આવે. લઈ છે મોરલો હેણે લઈ છે.
ધોવાનું એવું કામ છે? ના, તોય ધોવે છે. ધોવે તો
જો મમ્મી પાણી કરવા માંડી.
પાણી કરવા માંડી. ત્યાંથી તાર કેટલી ભેહું હે? ઈ કાલે નવી આવી ઈ દેખાડ દે ને, સરખી નહોતી દેખાણી. એ ફોન ઉપર એક આ ભૂરી આવી અને એક આ આવી, ઈ આવી. અને એક આપણે પેલા લઈ ગયા હતા ને, બે ભેહું ગાભણ આવી હતી ને એક ઓલી એક વ્યાણલ હતી ને એક ગાભણ હતી ને એમાંથી એક 1,65,000 ની આપી દીધી અને આ પાછી બે લીધી.
વાયુ જોવા ગયા હતા?
વાય જોવા નથી ગયો ને આપણી એકલાને જાવું નથી ને કોલરેગું ને ઓલું થઈ, હા, પોતું પોતું થઈ કોલરેગું નથી ને જો આ હે ને ડોલો આવ્યો ને આમાં હે ને તાર પપ્પા કહેતા હતા એ પ્રમાણે દૂધ છે. એ તો 8-9 લીટરનું કહેતા હતા, પણ એથી વધારે હે.
લાગે તગારા બધા ભરતા આવજો.
હે?
બધા તગારા ભરતા ભરતા આવો.
આ મારી પાસે હજી એક તગારું ઓછું હે.
ના પડ્યું છે, હજે નથી.
નથી, હવે એટલી ભી બાકી છે, લઈ લે. આ આપે.
વાંધો નહીં, એ પાઈ દે પેલા. પછી તો વરસાદ પાવા જાય.
હે?
તો આમ મેં જોડે ફેરવાની છે ને. શું છે તારે?